હેલો બધાય દાયરાની સીતારામ, કી હે બધાય? તો અટાણે તો જો વાગે હાડા સાડા અગિયાર નહીં, અગિયાર થયા, અગિયાર થયા ને હું આવી ગઈ તુવેરમાં. તુવેર બાકી એને ને હિંગુ વેથી ઢરવા માંડી હે, એટલે વજન થઈ ગયો હિંગુનો. એનો તો ઓલા છોડવામાં થાવ ઢરે ગઈ એવું.
તૂટે
જો હિંગુ બહુ મસ્તી ની હે.
પડાઈ ગઈ.
જો આ બધી કોક કોક તા પાકવાય મંડ્યું આગમાં.
વાવડો ન હોય તો જાય ન ઉડે બોકા. વાવડો આવે ને તાર ઉડાડે ગાંડા. જા તું ખાઈ લે, મમ્મી ખવડાવે ના તો ખાઈ લે તું, પછી ઉડાડજે.
પછી આ આમાંથી તોડેલા તો હાલે ને આમાંથી.
હા, ઈ તોડ લે.
હા હા, અમારે જયભાઈ અટાણામાં ઉઠે ઘણી.
ઓલી ઓલી હાવ લીલી ને ઓલી લાલ ફૂલવાળી હે ને, ઈ તોડજે, એમાંથી જબરા જબરા દાણા નીકળે.
ઓલી ગામાં હે ને ઈ?
હા, આમાં ઈ હે કોક છોડવો.
હા, જય તું ના જ જતો વાહે દવા સાટે ને વાહે તા ઘણી ઉઠ્યો. હા,
અહીંયા રે તું આન્યો કાં આવે દીકરા?
ને આજ હું તુવેર ઈવા હાટું લેવા આવી કે તુવેરનું શાક થાય એવું થેગા હરીખા રૂપારા અંદરથી નીકળે તુવેર.
જવાજ
પણ અમારે તો આજે એક બહુ મસ્તીની આઈટમ બનાવી નવીન, સવારમાં પ્લાન કર્યું તો એવા હાટું હું તુવેર લેવા આવી. જે મોટા મોટા બીવારી મણી કયું ને એવી રીતના હું આમાં ગોતા. આ બધા મોટા મોટા બી છે આમાં મસ્તીના બી. તો હું આ લેલા છે, હું આમાં ગોતા કે ક્યાં હે મોટા મોટા બીવારી જાડા જાડા અસલ રૂપારા. આ બધા અહીંયા હે રૂપારા. તો આ વાટકો લેવી આપણે, બહુ જાજી નથી નાખવી, આપણે માપની નાખવાની હતી. હું વાટકો જ લઈ આવી. બાકી એમાં ઘણી બધી વસ્તુ વેજીટેબલ ઘણું બધું પડી છે, એટલે બધું થોડું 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 હે નાખવાનું. તો જઈને કેમ કે જઈ ખાઈ લે, તો કે મારે ખાવું નથી ને મારે એક પતંગ ઉડાડવો. મેં કીધું તું પતંગ ઉડાડતો તો હું છે ને તુવેર તોડે આવા. તો વિડીયો જોજો, અમે કામ બનાવીએ અહીં બપોરામાં બનાવવાનું હોય. અને વિડીયો જો ગમે તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ જરાક કરી દીજો. તો એવું તોડવા માંડા હિંગુ આપણે અહીં તોડતું જવાનું હે, એકદમ ભરાવદાર ભરાવદાર હે ને એ આપણે તોડીએ.
તો વાટક્યો એક હિંગુનો તળિયો એમાંથી નીકળીએ બી. આપણે બધ ઘણી બધી શાકભાજી નાખવી ને એટલી તુવેર બસ. ને આપણો આંબો ફૂટ્યો ભાઈ, એક આંબો હજે તો ફૂટ્યો. એવા આંબામાં મોર લાગવા ચાલુ થઈ ગયા જવારી. એક આંબો વહેલો ફૂટ્યો, જે બીજા નથી ફૂટ્યો, આ એક ફૂટ્યો. એક બારમાહી હે એમાં ઓલી ગેમ બગીચામાં એ ફૂટ્યો. એકમાં તો ઓલી મિયા જાકી કીએ એમાં તો કેરી લાગે ગઈ, પણ બીજા મોટા આંબા હે ને એ કંઈ નથી ફૂટ્યા. તો હાલો નવીન આઈટમની તૈયારી ચાલુ કરી દઈએ આપણે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ હે ને વેજીટેબલ ખીચડી બનાવવી મારે.
હા,
તુવેર હે લીલી,
જવા બધો અહીં માલ અહીં હાર કરી દીધી અમે બધી.
હજે તો બીજો સામાન હે મોરવાનું ઘણા.
હા, આજે તો ઘણો છે,
હા, પણ આટલું તો ઝટ ઝટ ફૂલે ના જરાક મોડું થઈ ગયું.
સાડા અગિયાર થઈ ગયા.
અટાણ મહિના યા તો યા.
જઈ તુવેર, ધાણા, પાલક, આ વાલોર જે હું ફોલતી હતી, લીલું લહણ, વઘાર કરવા મીઠો લીમડો ને હજી તો આપણે રીંગણા નાખવાના,
હા, રીંગણા, ટમેટા, લીલી ડુંગળી.
ટમેટું. હા, લીલી ડુંગળી જવાય ને અંદર પડી એ લે આવ્યા ઘણી જવા પડી. તો એ બધા એની મસ્તીની ખીચડી બનાવવી. મગની દાળ, ચોખા ને ચણાની દાળ ને
હા,
તો એની વસ્તુ નાખે. તો જોજો આગળ વિડીયામાં બહુ મજા આવે હો.
મજા આવે ખાવાની. શાકને કંઈ જરૂર રોટલાની પડે નહીં, કોઈને ખાવી હોય તો આવજો.
હા હા
બનાવી હું આજ તો અમે બનાવીને ખાઈ જઈએ, પણ તમે આવી હો તો તમારે ખાવી હે તો બનાવીને ખવડાવી હું, કોઈને ખાવી હોય તો આવે જજો મહેમાન તરીકે.
હા હા, મહેમાન તરીકે. હા,
કાંઈ જઈએ આ જય પતંગ સડાવ અટાણમાં ગોતો તે અટાણમાં કામ પવન હોય તે પતંગ ઉડે, હમણાં પવન જ નથી.
એ હા
યારા જેવું કંઈ વાત જ નથી તવાર કર્યા જેવી યાર. અટાણ નકર હુહવાતી મારતો હોય પવન.
હા, આ તો ગરમી થાય હો.
હા, અટાણ તો તપે તડકો
હા, આમી જર્સી પહેરી ઉતારી નથી, ગરમી થાય આમાં.
કે દુબે હેઠ આવતો યાર તો અડધું એને ટાઈમ વ્યોગો
હા
ધોરી મહિના તા યારાના.
હા હા
આ તો કાંધા ઠરે ખીગજ ને આગલા ને પાછલા ને કે કે કાંધા ઠરે.
હા હા. હાલો જયભાઈ જે ખાધું નથી જરીક ખવડાવેલા ને પછી આ બધું ચાલુ કરીએ. તો લહણ ફોલવાનું હોય,
હમ
આપણે વઘાર ચાલુ થઈ ગયો.
આદુ મરચાં
તે પછી આ બધું બકાલું મર્યું ને બધું અહીંયા હે. ગાજર છોટે ગયો, મરચાં, ડુંગળી, હા, વાલોર ને તુવેર, આ પાલક.
ને ડુંગળી નાખો તો કઈ મરચાં ડુંગળી.
જો ખીચડી એ સળવા આવી, થોડુંક પાણી હે,
હમ
મસ્તીની બને, સુગંધ આવે જ્યારે હવાડામાં આવીએ ને બહારથી ઘરમાં એકદમ અસલનો. જે જરીક આપણે આ પાણી બરવા દઈએ, ઢાંકી દઈએ ઢાંકણું,
ધીરે ધીરે સડે જાય.
એ ધીરે ધીરે સડાઈ જાય. હા,
ઓરે દીધા ચોખાની મગીને સડે.
સોખારીમાં ઓરે દીધા હતા, નકર અમે કહેતી કે જરીક બાફે નાખ્યું કુકરમાં.
ન બાફે એ સડે જાય, ગરમ બધું હોય ને.
હા હા
નહીં લાગે.
હા
રેવા દે.
તો હાલો જવો બપોરા કરવા. બની ગઈ આપણે ખીચડી, નાખે જ દ્યો,
ધાણા હજુ નાખવાના બાકી છે.
મારી કાઢ લીજો.
આખા મને નથી નાખી.
એ માણસની ન હાલે.
બને ગઈ,
હમ મસ્ત બની જો. હમ
સડે ગયું બધું.
હમ અટાણ વાગ્યા સાડા પાંચ ને એ ભેહું દવાનું ટાણું થઈ ગયું. હું છે ને બકાલામાં લહણમાં બહુ મોટું મોટું ખોડ હતું, આમાં જ પાણી કાઢું તે વાહાટું એ નેતી હતી, નેદાઈ ગયું. બાકી આમાં જો પાછું ઝીણું ઝીણું હે ખડા, આમાં કોક કોક વટાણા ઉઈ ગયા. ચા વટાણાને લાગ્યું હિંગું, હા બધા એમાં લાગ્યું હિંગું. તા હા વેલા ઉતા, પછી જરાક પારવેરા ઉતા, વેલેરા વાવેલું હતા. બાકી બીજા વાવેલ તા હે મલક ઓલી ગામાં, તો એ છે ને જરીક પાસતરા હે, એમાં જે હિંગું નથી લાગ્યું. બાકી આ આખો ક્યારો હે, આમાં ઝીણે ઝીણે ડુંગળીનો રોપ ઉગેલ હે. આ જેવો કોબી હે એની, એમાં એવું પછી દડા લાગી છે. બાકી આ બધું હે બકાલો, મેથી, ડુંગળી, પાલક ને મૂરા ને બીટ ને લહણ ને, જે મોટું મોટું હતું લહણમાં આ બધું લીધું છે. ઝીણું ઝીણું હે, મોટું મોટું બધું લેવાય ગયું, કોક ઝીણું ઝીણું હે એ વરે પછી પાછું લઈ લી હું. આ જો સીભડી હે, સીભડીમાં એ ફૂલ ઉખડે ને રીંગણી તો બધું ઓલી ગયા હે.
તો એવી રીતના હે. જઈને એને પપ્પાને લીધે લાઇટ હમી કરવા ગયા માણસોના. આજે એક એક ગોતો ને એના દે તે બાઈને લઈને આવ્યો તો એક માણસ વધ્યું, પાંચ થયા અમારે. એવું બધું હે. હાલો તો અમે દવા જઈએ. જો પોપિયા પીરા થયેલ હે બે. અમારે જયભાઈ ફુવારો બપોરે કર્યો હતો, પાણી પાણી કરી દીધું સુમાહા જેવું.